ચાર સોર નીકળ્યા બાપુ સોર હું કામ નીકળ્યા નો કરવાની હા ખાતર પાડવા નીકળેલા કેટેગરી હોય બધી હા મેળામાં કાતરું હોય પ્લેનમાં રાતના ચાર સોર નીકળ્યા ને એમાં એક ચોર ને તરસ લાગે ને કીધું કે પાણી પીવું છે તો લોકો કે ગામમાં જાય છે ત્યાં પી લેજે બાપુ ચોર ના દીકરા નીતિ રાખે બોલો કે કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય ને એ ગામમાં પાણી પીએ તો ગામમાં ખાતર ન પડાય બારવટીયા ગામ મૂકી દેતા ખબરદાર એ ગામમાં કોઈ ગળ્યા છો ગામના રોટલા ખાધેલા છે ચોરે કીધું કે હા એ વાત સાચી આમ નજર ફેરવી છે બાજુમાં એક ભડકી દેખાતી હતી ના ના એવો તાપ થતો હતો એટલે હામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી સાધુની મઢી છે ત્યાં થોડું જવાય ઓલા કે ન્યાજ જવાય ને દુનિયા તો હળગે છે ના ન જાય તો જવું બને એને તો બધા ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં ફરતા કોઈ ભજના નંદીઓ નંદીઓ આ ચારે જણ આવ્યા ત્યાં ભક્તજાન જય રામજી કે જય શ્યારામ જય શ્યારામ બાપુ જય શ્યારામ ક્યાં વાત આઈએ આઈએ બેઠીએ બેઠા બહુ અચ્છા બસ મેલી પહેરેલું હડફ દિન ઉભા થયા પગમાં તો આવે નહી સડફદિન ઉભા થઈ ગયા માટલા માલી પાણી પપુ પણ બોલાય મારા દીકરા સાધુ પણ સેવા કરાવી બોલો પાણી પી બહુત અચ્છા લગા બેટા ચાય પીએંગ ગે અરે કે બાપુ તો કામ થઈ જાય ને પણ બાપુ એ તો તમને કોઈ પાડો દૂધ દઈ ગયો પેલી પકડી ને ધૂણા ઉપર શાર ઉફાળે પકવે કુંડ લઈને આટા કાઢ નાખે અને શે ને કાસલીમાં પાણી હોય ને કાશલી માં સહાય બહુત અચ્છા હોવા બેટા વખત ક્યાં ઉભા બેટા કે બાપુ રાત કા દેઠ બજ ગયા હો ક્યાં બાત આધી રાત હો ગઈ બાપુ નમી ગયે आधी रात मे थोड़ी नमी गई अच्छा नमी गी है ना नमी गी है बापू नमी गी है बहुत बढ़िया बहुत बढ़िया अरे बेटा आधी रात को कहा गए थे बापू गए थे नहीं जा रहे हैं अच्छा कहां जा रहे हो बापू हम खातर पाड़ने जाता है अच्छा अब बापू ने खातर पाड़े बीज क्या खबर है अच्छा तुम चारों चारो खातर पालने का बिजनेस करते हो कहा बापू हम चारो पार्टनर है अच्छा धंधा चलता है वक्र रोकाण का धंधा है बापू अच्छा बढ़िया धंधा रोका निकलनाश्रीड ओली कफनी दिल्ली देातर पाड़ा बापू खातर पाड़े बेटा खातर रात को हा बापू रात को ही पढ़ता है, दिन को तो धोखा पड़ता है बापू समय साथ के, समय के साथ चलना चाहिए न, बाबा समय के साथ चलना अच्छा बेटे खातर पढ़ता कैसे बापू उसका प्रयोग नहीं होता प्रैक्टिकल करना पड़ता है अच्छा कोई बात नहीं मेरा तो भजन हो गया है तो परोठ तक कुछ काम नहीं है ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है अरे के बापू ब्रह्म मुहूर्त मत पास आ अच्छा तो चलो मैं आपके साथ चलू बोला बापू के हो ना बापू हो ना धंधा हो, हो, हो करो को सालू खाणी में कोई ना खोमा बीजो के लई लेने आडा देवा था है यानी उपड़ी से तो ले, ले। બાપુ અમુક આડા દેવા રાખે છો અમારી બેઠક ન્યા છે બાપુ હો જાવ બાપુ તૈયાર થવાનું એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને એ તો સબટી ભભૂત મેં ખજાના કુબેર કા એક ખંભામાં જોડી એક હાથમાં શીપ્યો એક હાથના કંડા હાલ ખંડી રાન જાન હા બાપુ રાન જાન ચાલ ત્યાં એક ચોર કે બાપુ એ શિપિયા ચલે ગયા કમડલ રહે દો કમડલ રખ દો કેવું અરે બાપુ એક હાથ તો છૂટા રહેના ચાહી ને વંડી પકડને કે લઈએ અચ્છા બેટા વંડી વંડી પકડ આમાં તો ઘણું ઘણું આવશે બાપુ આમાં તો જે તમે આવો તો ખરા આમાં તો જો આ પગની રઘુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય આમાં તો જો મામાના હાંઢિયા ભેટ્યા બાપુ અચ્છા મામા કા હાંઢિયા બી આવતા બાપુ આવતા કારક કારક આવતા ચાર ચોર બાસમાં પાંચમાં બાપુ પચાસ કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમરા બોલતા બેન થઈ ગયા છે રાત જામીન ઢેફું થઈ ગયેલી છે પોતાના પોતાનો હાથ બાજુમાં લઈ નીકળે તો ભય લાગે એવી રાત હોય નો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે દૂર દૂર ત્યાંક શાળિયાની લાયલું સંભળાય છે વાહ બહુ કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે લખણ ખોટા ભેંની લખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હીંગળું હીંગળું પસારતી હોય એનો ક્યાંક ત્યાંક અવાજ આવે છે ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે ઊંઘશી માના પડખામાં માદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે બાકી રાત જામીન ઠેપું થઈ ગઈ છે એવી રાતમાં ચાર બાપુ એટલે ચાર ચોર પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી બે ચોર દિવાલે ડોકાણા બાપુએ ન્યા શીપીઓ ડાડ્યું बेटा क्या करते हो कि बापू हम डोकाते हैं अच्छा डोकाना पड़ता है बापू डोकाना पड़ता है सब कुछ करना पड़ता है लेकिन देख सुनिए बापू इस धंधे का पहला रसूल बोलना मना है मौन हो जाओ बोलने का नहीं और देखो बापू फणा फिरने का हगड़ नहीं पड़ना चाहिए बापू पानी मत नीचे रखना झिका चला नहीं चलेगा बापू आया થણા ભેરાલના અચ્છા બે સોર કુદીને અંદર બે સોર ને બાપુએ ટેકો કર્યો બાપુ અંદર પાછળથી બીજા બે ચોર સીપિયાનો સદુપયોગ મકાનનું તાળું તોડ્યું અંદર પ્રવેશ મકાનને ચાર ઓરડા ચારેય ઓરડામાં એક એક બાપુ બાપુ જ કહેવાય જાય મને પણ એ બાપુ ભેગા હોય બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ શારે ઓરડામાં એક એક જોર બાપુના ભાગમાં આવ્યું રસોડું બાપુ તો ફણા ભરી આલ્યા જાય શ્રી રામ જાનરા કૃપા લુ ગાજો બાપુ સાધુ ગમેય પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા શ્રી રામ જાનરા કૃપા ફણા ભર તો હતા સાપ ભળી ગયા અને બાપુ એને તો લાઈટ કર્યો કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે એને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય તો બાપુ એ લાઈટ ચાલુ કરી બાપુ તા તો અંદર રસોડામાં ઘેઉ કા આટા ગોલ ઘી ચક્કર ઇલાયચી બદામ કાજુ દ્રાક્ષ ગાયકા ઘી ક્યા વાત હે તીન દિન સે મે ભૂખા મેરા ઠાકુર ભૂખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગાયેંગે બાદ મે ખાતર પાડેંગે અને બાપુએ કોકના ઘરે થાળી ચાર કર્યો નંદલાલ રે મારા બાપુ પેલા ગામમાં જતના કથા થતી ને મારા મમ્મી પ્રસાદ હાટું જાતા મમ્મી એટલે ઘણા એ તો કોઈ ખોલાવતા નથી બાકી કથા ચાલુ થાય ને બ્રહ્માય ના વિષ્ણુ ના માય વિષ્ણુ ના બાપુ સહસ્ત્ર ના માલે ઘર જડી ને પાડ હોય ત્યાં બેઠા હોય અને એમાં લીલાવતી ને કલાવતી આવે તા તો હળુ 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 આવો કઠિયારે આવે કઠિયાર ઘણા આવે બાપુ પેલા લાઇટ નહોતી ને દાદા ત્યારે શાંતિ બહુ હતી હિમાળા સાંભળતા વગર વગર માય કે આ વડીલો બેઠા ને બધાને ખબર છે ભરતભાઈ એટલે બાપુ ઘણા થાલની વાટે હોય વાડીએ પાણી વાળતો હોય અને અહીંયા થાળ ચાલુ થાય આરો ગ્રેમા થાળ તા તો એ વાડી વસુટી ગયું માધવ દાસના તા તો એ ખડકીમાં હાર માધવ ને બે હારું એક સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ડૉક્ટરે એક ભાઈનું બાવડું પકડ્યું હાવ પાતળો જોક છો ઝીણો એવો હાવ અમુક તો બાપુ હા ખરેખર દર્દી લબર છે બાજુ એ તો પછી ડૉક્ટર પંપ મારીને વળે એને કાંઈ કહ્યું ઈજ જ કાયર હોય એમાં ડૉક્ટરે શું કરે એ સાહેબ મને કાંઈ થાય તો નહીં નહીં આ કોરોનામાં અડધા બીકમાં મરી ગયો ડૉક્ટર એમ કહે ને કે તમને કોરોના છે તો મને કો કો તો એટલું બોલ્યો રોના ન્યાજીને બોલ્યો બોલો અટલી ઉતાવળે સફળથી નીકળી જવા ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત હોય હકીકત કહું સાહેબ આજ હું બોલું મેં માસ્ક નહોતું બાંધ્યું હું કોઈ દર્દીને અડ્યા વગેરે નહોતો રહ્યો તમે કહેશો શું કામ બાપુએ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે તળાજામાં તું એટલે જવાબદારી એટલે તું અહીંયા કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો ત્યાં આપણે હો બેડ સુધી ભોગી ગયા હતા બાપુએ એટલું કીધું ને ન્યાય તમે સંભાળજો છોકરાઓ બધા પણ ધ્યાન રાખજો સંભાળજો એમ કીધું ને ન્યાલી એક ખોન દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો જોઈએ આપણને કાંઈ થવાનું નથી વાત ફાઇનલ છે અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા પણ બે વાર ડૉક્ટરોને કે કાં કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી અને બધા અને ખરેખર હું બાપુ હું ખાટલે બે માડી કોઈ હોય કોઈ દીકરા ન આવતા હોય પરિવાર ન આવતો હોય એનું માથું કસીને કહીને માડી ખરેખર તમને કોરોના નથી નેત્ર હું થોડો તમને અડું આ એટલું કહીને ત્યાં માણા બેઠા થઈ જતા થતા આ નવા સત્ય છે એની એની હિંમત જ માણસને બાકી થવાનું એ થાય જ તે પણ અમુક તો બીકમાં મરી જાવ હા પડખે વળ હાર્મની કોઈ ઓલા એક છોકરા બાપાને ખબર કાઢવા દાદાને દાખલ કરેલા વેન્ટિલેટર ઉપર હતા તે જાતો હતો ને એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે એને તે કાસમાં તેડીને દેખાડે ક્યાં લઈ જાવ એટલે છોકરાને આમ તેડીને કાસમાં લઈ દેખાડ્યો જોઈ લે બેટા ઓલાને વેન્ટિલેટર એટલે બધે ભૂંગળીઓ ભરાવેલું શેડા બાંધેલા દાદા મશીન ના થાતા આવતા ઘરે જઈને દાદીમાં એ પૂછ્યું બેટા તારા દાદા શું કરતા હતા દાદીમાં મારા દાદાને સારસિંગમાં મૂક્યા હતા એટલે તો મોબાઈલ જોયા હોય એને એમ કે દાદાનું સારસિંગ ઘટી ગયું છે અરે પાછું સાહેબ આપણે લહેર કહેતા એને પહેલી લહેર ને બીજી લહેર કોરોના પહેલાં લીલા લહેર હતા ખેજીભાઈ કોરોના પહેલાં લીલા લહેર હતા કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ એકલી લહેર રહી તમને એટલે પહેલાં રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ ત્યારે એવું હતું બધા એને કે ટૂંકમાં પતી જશે પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા પછી ધીરે ધીરે દેવા મળ્યા લઈ જાવ એટલે ઓલા વાહાડે લે આમ આખી કીટ પેક હોય મોટું બધું દેખાય નહીં કીટમાં પેક કરીને જ આપતા અને વાહડેલી આખા આખા લઈને કોણ કોને લઈ ગયું મારા આમ ખબર જ નથી પિતૃ એવા છે એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ તો લઈ ગયા કીટમાં પેક હતો અહીંયા માથે લખેલું માયા વીરા એક લઈ ગયા એને અગ્નિસંસ્કાર કરી નાખ્યો બારમું કરી નાખ્યું કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા અને દાદા એ હરિદ્વાર થી કીધું હું પહોંચી ગયો છું પંદર થી ગયા તપાસો ફોન આવ્યો તમારા દાદાને લઈ જાઓ બોલે કે હું એક દાદો તો લઈ જાઉં હું દાદાને ખાઈ હોય દાદો લઈ જાઉં દાદો લઈ જાઉં અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે માયાવીરા સાજા થઈ ગયા છે ત્યાં ગયા ને તો દાદો બીડી ટેકાવીને બેઠો તગારામાં વીસી પીડ્યો એમ અવળી અવળી છોકરાને ગાળી દે ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરા મોઢા ન દેખાય હું કે આ આપણો દાદો તો જીવે બે ડોહો એ દાદાને ગાડીમાં બેહાડી ને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિનાથી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા એ કોણ હવે છેલ્લે ચરવાડો કાલ લે છે આમ આઠીએ ઘણું સળ્યું તો એટલે અઘરું છે એમ બાપુએ દીવો કર્યો થાળ બોલ્યો ઓલોય બાપુ બરોબર ને આરોજ ખડકીને ગીડ્યો વાળું બાકી પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠો એટલે અમુક અમુક પ્રસાદ વેસવા વાળા પ્રસાદ આજો વરો કરવાવાળા કરે પણ અમુક પીરિશિયા લોભિયા બહુ હોય લોભીના પેટનો વેચતો હતો ને જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે આમાં તો રસીદ નહોતી અહીંયા તો નાથો ભાઈ જ વેચતો હતો આપણો ગામનો તે એ આમ આમ સોપડતો જાય મા દીકરો બોલો સીતારામ બોલો સીતારામ બોલો કે તારો ડો ખાવો કે સાટવો હું સીતારામનો દીકરો આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું લીંબુ જેટલું નાખ ને વાડીએ લઈ જાઓ હું એટલું નાખ ન્યા તારા બાપનો છે નાખ ને બોલો કે ભાઈ મારે પછી પોગડ પોગાડવાનું હોય તો નાખ ની એમાં ને બે નાખવા જો આગળ નાખામાં બોલો કે નો નાખું તો તો કઈ નહીં એમ તો જીવું ને એમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ પણ આને જો કે ભાઈ હજી લેવો તો છે બાકી હતા ને શે લેવી હજુ પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો ને બીજો હાથ રહ્યો ઘટના કેવી છે વાત આડામાં ખાલી થઈ ગયો વાયલી કુતરું લુબરકું મારી ગયો એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા પણ પ્રસાદ સદગુરુનો ઘરનો હોવો જોઈએ પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ પ્રસાદ રામનો હોવો જોઈએ પ્રસાદ શિવનો હોવો જોઈએ પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ પછી એનો કોઈ પલો ન પકડી શકે હા ના બાપુએ થાળી તૈયાર કરી કોકના ઘરે દીવો લગાડ્યો આર ગોને નંદલાલ રે હે મારામ રે મની થાળે અને બાપુ એટલા બધા ત્રણ દિન ઓપા સુટતો હતો બાપુ ઝોળી મારે શંખ રહી ગયેલો બાપુ અને રાતે અઢી વાગ્યે કોકના ના ઘેરે શંખ ભૂક્યો જેમ દુર્યોધન ની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુ એ શંખ વગાડ્યો પણ આખું મકાન થયેલું સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા બારીયુ ની ગ્રીલું તોડી નીકળી જાય લે તારા બાપને ફેંકવા લા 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 આ ના દેવાનો દીકરો થાચો થો થલેલા લખવી દીધા છે પણ અદભુત વાત છે આ દાદા એ ચાર ચોર કોણ મકાન કોણ એમાં મારે અત્યારે નથી જાવું કામ ક્રોધ લોભ મોહ ઘણું છે ચોર તો ભાગી ગયા ને સંગ સંખ ભૂકે સંત જે શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં અરે બાપુ આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામ રામકથામાં અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ દાદા હજારો કથાઓ સાંભળી છે બધે ફેર્યા છે પબ્લિક જાજુ થઈ જાય માણા જાજુ થાય કેવું પડે શાંતિથી બેહી જાઓ ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે પોતાની જગ્યા લઈ લ્યો પણ દાદા પૂંજ્ય બાપુ તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આંખું વેચીને બેહી જાવ બાપુ આવ્યા પહેલા અને તમે આંખું વેચીને બેઠા હો પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં સન્નાટો થઈ જાય સાહેબ એની વોરા એની ઉર્જા આ વખાણનો મારો કઈ જાત નથી પણ ફરી વાર કહું આજે બપોરે સાંજનો એક બોલ્યો ને ત્યારે બોલ્યો કે આ મહાપુરુષને ઓળખવા કે નાની માના ખેલ નથી આ ગોત વાગ્યો ન ચડે સદીઓ પછી મેળ્યું છે આ એના શરણ બેસી લેજો એકવાર આ અનુભવેલું કહું છું બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે પણ બધે આટો મારી અને આ ઘી આંખે ઉઘડી છે અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘીરે આંખ ઉઘડે ને એ જેનું ઘર હોય બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે આપણે તો એ ફેરવાની જરૂર નથી ત્યાં જ આપણે જન્મા છીએ આ જ ભૂમિમાં જન્મા છીએ એટલે એક આનંદ છે આને જા સંખ વગાડ્યો સ્ટોર ભાગી ગયા બાપુ ગરધડી જા ગામ ના આવ્યા ગામ નાય પકડી લીધા બાપુ અમુક હોય ને એક બે દાઢી પકડી દાઢી બાપુ ને એટલી મોટી હે બાપુ બાપુ કે ક્યા હે થોડા ઢીલા દે ને હલના પડતા હે ભાઈ ઢીલ દે પૂછતા હોય ને બોલે નહીં દેતા થોડા ઢીલા દેવો ક્યાં વાત હે કે હું ક્યાં વાત હે અરે બેટા क्या हमने बुरा काम किया देखो भैया हम तेरे घर में खातर पाड़ने आए थे आशा तू देखो बेटा हम तेरे घर में खातर पाड़ने आए थे गाम खातर क्यों सो? अरे भाई है तो है आए थे खातर पाड़ने तो बोले क्या तेरे घर में हम खातर पाड़ने आए थे हम अकेले नहीं थे चार ओर थे वो किधर गए तो या घरेलू तोड़ता अरे प्रसाद लेने ले के लिए ले नहीं रुके घर करना तो प्रसाद ही हम ही आपत बापू देखो बेटा क्रोध मत करो थोड़ा ढीला दो हम तेरे घर में खातर फाड़ने आए थे चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे घर रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में मैंने गेहूं का आटा गोलघी चकर इलायसी बदाम काजू द्रा गाय का घी देखा તો મુજબ લગાવ્યા મેં પહેલા ઠાકોરજી કો ભોગ લગાવું બાદ મેં ખાતર પાડું તો મેં તો ઠાકોર કો ભોગ લગા રહ્યા હતા કોણ સા બુરા કામ ક્યાં બાપુ ગરધણી જાગી ગયો અને ગામનાને કીધું ખબરદાર સાધુને સામુકોએ જોયું છે કાજ ચોરની હારે જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય તો જના આમંત્રણ દઈ લાવો તો કેટલો આનંદ થાય છે કેવાનો સુર આ ભરોસાની વાત છે સાહેબ કાગ સઘળા રોગ મટશે એ જેમ સિંધ્યું હોય એમ ખવાય જી કાગ સઘળા રોગ બટશે એ જે મસીન જુ ઓયે મુખવાય દેખ વેગ ઘારણા પાટેલા એ જીવો હડ નઈ ઓળખાય આઈએને ભરો સેર જેમ સિંધ્યું હોય એમ ખવાય પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહડ નહીં ઓળખાય